નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી આ YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે ગુજરાત વૃદ્ધ પેન્શનરોમાં જે ખુશીનો માહોલ આવ્યો છે તેના વિશે મિત્રો. તો મિત્રો, એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી સિનિયર સિટીઝન કાર્ડથી દસ સુવિધાઓ મળશે સાવ મફત. તો મિત્રો, આપણે ટૂંકમાં વાત કરીએ તો કયા કયા લાભોની વાત કરવાના છે મિત્રો. તો મિત્રો, સાઠ વર્ષ ઉપરના પેન્શનરો જે દસ નવા લાભ મળવાના છે મફત તેના વિશે મિત્રો. ત્યારબાદ વાત કરીશું કે વૃદ્ધ લોકોને જે ઘરે બેઠા જે સુવિધાઓ સાવ મફત મળે છે તેના વિશે મિત્રો વાત કરીશું. ત્યારબાદ મિત્રો વાત કરીશું કે એંશી વર્ષ પછી જે વધારાના લાભ મળે છે તેના વિશે મિત્રો. ત્યારબાદ મિત્રો વાત કરીશું કે વૃદ્ધ લોકોને જે ડિજિટલ ટ્રેનિંગ આપવામાં આવે છે તેના વિશે મિત્રો. ત્યારબાદ વાત કરીશું કે જે વૃદ્ધ પેન્શનરો માટે જે જાગૃતતા અભિયાન ચલાવવામાં આવે છે તેના વિશે મિત્રો. ત્યારબાદ મિત્રો વાત કરીશું કે વૃદ્ધ લોકો માટે દરેક જિલ્લામાં જે કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને તેમાં જે તેમને શીખવાડવામાં આવે છે તેના વિશે મિત્રો. ત્યારબાદ મિત્રો વાત કરીશું કે જે વૃદ્ધ લોકો સાઠ વર્ષ ઉપરના ગુજરાત રાજ્યના છે તેમના માટે જે વિશેષ લાભ મળવાના છે તેના વિશે. ત્યારબાદ છેલ્લે જોઈશું કે વૃદ્ધ લોકોને જે પેન્શન મળે છે તેમાં જે ફેરફાર થયા છે તેના વિશે અને છેલ્લે વાત કરીશું કે સિનિયર સિટીઝન કાર્ડથી જે મફત પેન્શન મળે છે તેના વિશે મિત્રો. તો મિત્રો, આ બધી જ વાત વિગતવાર કરતાં પહેલાં જો દોસ્તો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વીડિયો ગમે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમામ વાત વિગતવાર કરીએ તો વૃદ્ધ પેન્શનરોની સુવિધાને પ્રાથમિકતા આપતા ભારત સરકારે ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ ઝુંબેશ ચાર પોઈન્ટ ઝીરો, આ ઝુંબેશ એકથી ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન દેશના બે હજાર શહેરો નગરોમાં યોજાશે મિત્રો. તેનો ઉદ્દેશ્ય પેન્શનરોને પેન્શન પ્રમાણપત્રો માટે લાંબી કતારોમાંથી મુક્ત કરવાનો છે, જેથી તેમનું પેન્શન કોઈ પણ કારણોસર બંધ ન થાય.
છેલ્લા ત્રણ વર્ષમાં ચાર પોઈન્ટ પાંચ કરોડથી વધુ ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ બનાવવામાં આવ્યા છે. આ વખતે આ ઝુંબેશ દેશના બે હજારથી વધુ શહેરો અને નગરોમાં યોજાશે મિત્રો. એમાં મિત્રો, પહેલું છે કે ઘરે બેઠા ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ સબમિટ કરવાની સુવિધા. હવે પેન્શનરોને તેમના જીવન પ્રમાણપત્રો સબમિટ કરવા માટે બેંક શાખામાં લાંબી કતારોમાં ઊભા રહેવાની જરૂર નથી. તેઓ હવે મોબાઈલ ફોન કે ફેસ ઓથેન્ટિફિકેશન દ્વારા અથવા તો નજીકના ડીએલસી કેમ્પની મુલાકાત લઈને સરળતાથી પ્રમાણપત્રો સબમિટ કરી શકશે મિત્રો. અને મિત્રો, તેમાં બીજું છે એંશી વર્ષથી વધુ ઉંમરના લોકો માટે ખાસ સુવિધા. ઝુંબેશ શરૂ થયા તે પહેલાં એંશી વર્ષ અને તેથી વધુ ઉંમરના પેન્શનરોને ઓક્ટોબરમાં પણ તેમના ડિજિટલ જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની સુવિધા આપવામાં આવશે, જેથી તેમને કોઈ સમસ્યાનો સામનો કરવો ન પડે. બેંકોને ઓક્ટોબર પણ તેમની શાખાઓ આ માટે તૈયાર રાખવા સૂચનાઓ પણ આપવામાં આવી છે મિત્રો. અને મિત્રો, હવે ત્રીજું જોઈએ તો ડિજિટલ તાલીમના ફાયદા. યુઆઈડીએઆઈ રાજ્ય અને જિલ્લા સ્તરે તાલીમ શિબિરનું આયોજન કરશે, જેના દ્વારા પેન્શનરો અને તેમના પરિવારો ડિજિટલ રીતે ડિજિટલ જીવન પ્રમાણપત્ર કેવી રીતે સબમિટ કરવું તે શીખવાડશે મિત્રો. અને મિત્રો, હવે ચોથું છે જાગૃતતા અભિયાન. ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ ઝુંબેશ હેઠળ સ્થાનિક ભાષાઓમાં અખબારો, રેડિયો અને ટીવી પર જાગૃતિ ઝુંબેશ ચલાવવામાં આવશે. ગ્રાફિક્સ, વીડિયો અને પેન્શનરોની સફળતાની વાર્તાઓ દ્વારા સોશિયલ મીડિયા પર પણ માહિતી શેર કરવામાં આવશે મિત્રો. અને મિત્રો, હવે પાંચમું છે દરેક જિલ્લામાં કેમ્પ, દરરોજ સેવા. બેંકોને નવેમ્બર મહિનામાં આખા ત્રીસ દિવસ માટે દરરોજ કેમ્પનું આયોજન કરવાની સૂચનાઓ આપવામાં આવી છે. ભારતીય પોસ્ટલ પેમેન્ટ એટલે કે આઈપીપીબી, સંરક્ષણ મંત્રાલય, રેલવે મંત્રાલય, ટેલિકોમ વિભાગ અને રાજ્ય સરકારો પણ તેમના પેન્શનરો માટે ખાસ કેમ્પનું આયોજન કરશે મિત્રો. મિત્રો, હવે છઠ્ઠું જોઈએ તો શહેરના પ્રમાણીકરણ દ્વારા ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ.
યુઆઈડીએઆઈની ફેસ ઓથેન્ટિફિકેશન ટેકનોલોજીનો હવે કેમ્પમાં સક્રિયપણે ઉપયોગ કરવામાં આવશે. ફિંગરપ્રિન્ટ અથવા તો આઈરિસ સ્કેન કરવામાં સમસ્યાનો સામનો કરતા પેન્શનરો પણ તેમના સ્માર્ટફોન અથવા તો ટેબ્લેટથી પોતાનો ચહેરો સ્કેન કરીને ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ સબમિટ કરી શકશે મિત્રો. હવે છેલ્લે સાતમું જોઈએ તો ડીએલસી પોર્ટલ પરથી રિયલ ટાઈમ અપડેટ. આ વખતે આ ઝુંબેશ માટે એક ખાસ પોર્ટલ જે આ પ્રમાણે છે તે તૈયાર કરવામાં આવ્યું છે, જ્યાંથી પેન્શનરો તેમના વિસ્તારમાં ચાલી રહેલા કેમ્પ, પ્રેસ રિલીઝ અને સોશિયલ મીડિયા અપડેટ વિશે માહિતી મેળવી શકશે મિત્રો. અને મિત્રો, આઠમું છે દરેક રાજ્યમાં નોડલ અધિકારીઓ જવાબદાર રહેશે. સરકારે રાજ્યો, જિલ્લાઓ અને શહેરો માટે નોડલ અધિકારીઓની નિમણૂક કરી છે, જેઓ સ્થાનિક પેન્શનરો અને બેંકો વચ્ચે સંકલન કરશે અને ખાતરી કરશે કે કોઈ પણ પેન્શનરને કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે. મિત્રો, નવમું છે એસએમએન એસએમએસ અને કોલ્સ દ્વારા રિમાઇન્ડર્સ. ઓક્ટોબર અને નવેમ્બરમાં કેન્દ્રીય પેન્શનરોને ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ સબમિટ કરવા વિશે એસએમએસ અને તેમના રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર કોલ દ્વારા જાણ કરવામાં આવશે, જેથી કોઈ પણ વ્યક્તિ ભૂલથી આ મહત્વપૂર્ણ પ્રક્રિયા ચૂકી ન જાય. અને મિત્રો, દસમું છે પેન્શનમાં વિક્ષેપનો ભય નથી. ઘણી વખત ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ સબમિટ ન થવાને કારણે પેન્શન બંધ થઈ જાય છે. આ ઝુંબેશ હેઠળ સમયસર લાઈફ સર્ટિફિકેટ સબમિટ કરવાથી આ સમસ્યા ઊભી થશે નહીં અને પેન્શનરોને નિયમિત ચૂકવણી કરતી રહેશે. ભારતીય પેન્શનર સમાજ પ્રવક્તાએ સરકારના આ પગલાંનું સ્વાગત કર્યું છે. તેમણે કહ્યું કે મોદી સરકારની આ પહેલથી કરોડો પેન્શનરોને ફાયદો થશે.